નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા અને આપની સાથે હું છું કૃષ્ણા. આજે આપણે શ્રાવણ સ્પેશિયલમાં શ્રાવણ માસના સોમવાર વિશે વાત કરીશું. ભગવાન ભોલેનાથના બીજા સોમવાર પર ધાર્મિક મહત્વ સમજાવવા શાસ્ત્રીજી વિષ્ણુકુમાર રાવલ આપની સમક્ષ ઉપસ્થિત થયા છે. શાસ્ત્રીજી, ભક્તોને જણાવો કે શ્રાવણ માસમાં બીજા સોમવારનું શું મહત્વ રહેલું છે?
બહુ સુંદર વાત કરી. આજે શ્રાવણ માસનો બીજો સોમવાર પણ આવી ગયો. પહેલા સોમવારે આપણે ખૂબ ધામધૂમથી ભગવાન શિવજીની આરાધના કરી, મંત્રોચ્ચાર કર્યા, શિવજીને દૂધ, પાણી, કાળા તલ બધું ચડાવી દીધું. હવે આપણે શિવજીના મંત્રોનું પણ કંઈક તો જોવું પડે ને, કે કયા મંત્રો કરવાથી શું ફાયદો થાય, શું મળે.
જી શાસ્ત્રીજી.
અને એના માટેના આપણે શ્રી પંચાક્ષર સ્તોત્ર પણ હોય છે. આ હંમેશ માટે દરેક સોમવારે જો બને તો રોજ કરવું જોઈએ, અને ના ફાવે તો પાંચ સોમવાર તો અવશ્ય આ શ્રી પંચાક્ષર સ્તોત્ર કરજો, કે જેથી કરીને તમારે આ જીવનનું કવન આખું બદલાઈ જાય. જીવનમાં હંમેશા આધિ વ્યાધિ ઉપાધિથી ભરેલું છે. એ આધિ વ્યાધિ ઉપાધિને દૂર કરવા માટે આપણે ભગવાન શિવજીની પૂજા કરીએ છીએ, અને શિવજીની પૂજા કરીએ છીએ ને એટલા માટે જ આપણે કંઈક સાંત્વન પ્રાપ્ત કરીએ છીએ. જ્યારે સાંત્વન પ્રાપ્ત કરીએ છીએ ને ત્યારે ખરેખર એમ લાગે કે આપણે આ શ્રાવણ મહિનાના બીજા સોમવારને પૂજા કરવા લાયક બન્યા છે. ભગવાન શિવ છે, આપવાવાળો શિવ બહુ ઉદાર છે, પણ લેવાવાળો માણસ એની સામે ભાઈ કાગલો બની અને ના માગે, પણ હકથી માગે કે હે પ્રભુ, હું તારો છું, તું મારો છે, તારે મને આપવું જ જોઈએ. આવો હક કરી અને શિવજી પાસે માગો તો શિવજી પણ ખૂબ ખુશ થઈ જાય છે. નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય ભસ્માંગરાય મહેશ્વરાય નિત્યાય શુદ્ધાય દિગંબરાય તસ્મૈ નકરાય નમઃ શિવાય. મંદાકિની સલિલ ચંદ્ર ચર્ચિતાય નંદેશ્વર પ્રથમ મહેશ્વરાય મંદાર પુષ્પ બહુપૂજિતાય તસ્મૈ નકરાય મહેશ્વરાય. શિવાય ગૌરી મુંદ્રાજ સૂર્યાય દ્વદાશાય નાશકાય નીલકંઠાય વૃષભધ્વજાય તસ્મૈ શિખરાય નમઃ શિવાય.
નમઃ શિવાય.
યક્ષ સ્વરૂપાય જટાધરાય પિનાક હસ્તાય સનાતનાય દિવ્યાય દેવાય દિગંબરાય તસ્મૈ કરાય નમઃ શિવાય. આ પંચાક્ષર મંત્ર છે. પંચાક્ષર મિંદ પુણ્યમ ય પઠેત્યુનિતમ શિવલોક પ્રાપ્નોતિ સહ શિવેન બધું. ભગવાને કીધું કે આ પંચાક્ષર મંત્રનો તમે જો ઉપભોગ કરો, તમે એને સ્તોત્રને રોજ વાંચો, તો ભગવાન તમારું આખું જીવનનું કવન બદલી નાખે.
જી શાસ્ત્રીજી.
આ જીવનના કવનને બદલવા માટે આ પંચાક્ષર મંત્ર છે. જેમ ભગવાનનો એક મંત્ર છે ઓમ નમઃ શિવાય, આ આપણો રૂઢિ પ્રમાણેનો કાયમ માટેનો મંત્ર છે, એ આપણને કાયમ યાદ રહેતો હોય છે. ઓમ નમઃ શિવાય બોલીએ એટલે આપણે એમ બધા સમજી જાય કે આ ભગવાન શિવનો મંત્ર છે અને શિવના મંત્ર બોલ્યો છે અને શિવના મંત્રનું ઉચ્ચારણ કર્યું છે. પણ જ્યારે આવી કોઈ સારી વાર હોય, તહેવાર હોય, આ એક તહેવાર છે, આ શ્રાવણ માસ એ અતિ ઉત્તમ પ્રકારનો તહેવાર છે, એ મોક્ષ પ્રાપ્તિનો તહેવાર છે. આની અંદર ભગવાન કૃષ્ણ આવે છે, આની અંદર ભગવાન વિષ્ણુ પણ આવે છે, આમાં પાર્વતી પણ આવે છે અને આમાં શિવજી પણ આવે છે. દરેક દેવો આવે છે, કોઈ દેવ નથી આવતા એવું નહીં.
જી શાસ્ત્રીજી.
કૃષ્ણ વિષ્ણુથી સંકળાયેલા છે, વિષ્ણુ શિવજીથી સંકળાયેલા છે, શિવજી વિષ્ણુથી સંકળાયેલા છે. આ એકબીજાના અંદર સંકળાયેલા દેવો છે, એકબીજાના મનોકામની મનોગમની ભાવનાઓ વ્યક્ત કરવા વાળા છે.
જી શાસ્ત્રીજી.
અને જ્યારે તમારે ભક્ત જ્યારે આલોચના કરે, આલોચના કરે, વિહવળ થઈ અને ભગવાન પાસે માગે ને ત્યારે ભગવાન બધું જ આપતા હોય છે. આજે ભગવાનને આપણે અભિષેક કરવા છે. કઈ કઈ વસ્તુનો અભિષેક કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય, શું તમને મળે એ જાણવા જેવું છે.
જી શાસ્ત્રીજી.
આપણે આજે કેવળ પાંચ જ અભિષેક લઈશું, વધારે નહીં લઈએ, બરાબર? ગંગાજલ, ગંગાજલ વત્તા મધ, એકલું મધ, એકલો ધતુરો અને ભગવાનની એકલું દૂધ, ગૌરી ગાયનું દૂધ આપણે ચડાવવાનું છે.
જી શાસ્ત્રીજી.
આ બધું ચડાવવાથી શું થાય? ગંગાજલ ભગવાનના શિર ઉપર જે મુગટ ઉપર રહેલી જે એમની જટા છે, એ જટામાંથી જે મુખારવિંદ છે અને મુખારવિંદના મુખમાંથી જે નીકળતું જળ એ ગંગાજળ. ગંગાજળ એ કેટલું બધું પવિત્ર વસ્તુ છે કે કોઈ દાડો એની અંદર પોળા પડતા નથી, એની અંદર કોઈ દાડો દુર્ગંધ નથી આવતી.
જી શાસ્ત્રીજી.
અને એવું કહેવાય છે કે જે દિવસે પોળા પડશે અને જે દિવસે એની અંદર દુર્ગંધ આવશે એ દાડા સૃષ્ટિનો વિનાશ થઈ જશે, એવું શાસ્ત્રમાં પણ છે. એટલે પવિત્ર ગંગાજળનો અભિષેક કરવાથી માણસને ભૌતિક સુખો પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારના સુખો, ભૌતિક એટલે દરેક પ્રકારના સુખો એને પ્રાપ્ત થાય છે. એનો ધંધો રોજગાર પણ ખૂબ સારો ચાલે છે. જીવનની અંદર સુખ પ્રાપ્તિ કરવા માટે, પ્રગતિ કરવા માટે આપણે ભગવાનને ગંગાજળનો અભિષેક કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આ મંત્ર બોલી અને તાંબાના લોટાની અંદર જળ લઈ એની અંદર બે ટીપા ગંગાજળના નાખી અને આખું ગંગાજળ બનાવી અને એનો અભિષેક કર્યો.
જી શાસ્ત્રીજી.
અને એ અભિષેક કરવાથી મનુષ્યના તમામ પ્રકારના સુખો પ્રાપ્ત થાય છે.
ગંગાજળની સાથે તમે મધના ચાર ટીપા નાખી અને ભગવાન શિવજી ઉપર ઓમ નમઃ શિવાય, ઓમ ત્રંબકમ મજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાત મૃત્યુર્મુક્ષૈર્મામૃતાત, આ પ્રમાણે તમે આ મંત્ર બોલો અને પછી જે અભિષેક કરો તો આ અભિષેકથી તમને દરેક જગ્યાએનું તમારા રોગોનું, શરીરનું તે સુખાકારી છે એ તમામ પ્રકારની શરીરની સુખાકારી તમને પ્રાપ્ત થાય. શરીરના અંદરના અનેક રોગો હોય, રોગોના અનેક પ્રકાર છે. તમને ડાયાબિટીસ થયો હોય, એટેક આવ્યો હોય, ન્યુમોનિયા થયો હોય, શરદી થઈ ગઈ હોય
જી શાસ્ત્રીજી.
અને મોટામાં મોટા ક્ષય રોગ જ્યારે ટીબી કહેવામાં આવતો હોય એવા રોગો થયા હોય તો ભગવાન શિવજી ઉપર આ શ્રાવણ માસની અંદર દર સોમવારે ગંગાજળ અને એની અંદર મધ નાખી અને ભગવાન શિવજી ઉપર ચડાવવું જોઈએ. એના અંદર છે મૃત્યુંજય મહાદેવમ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કર્મંજય. આ ભગવાનનો મંત્ર છે. મૃત્યુ પર વિજય આપવા વાળા હે દેવાદિદેવ મહાદેવ, આજે હું તમારા પર આ ગંગાજળ, આ મધનો અભિષેક કરું છું તો મારા શરીરની સુખાકારી, મનની શાંતિ મને પ્રાપ્ત થાય, મને તમામ પ્રકારના સુખો પ્રાપ્ત થાય એવી અભિલાષા રાખું છું, એવી હું તમારી પાસે અભ્યર્થના કરું છું, હું માગું છું.
જી શાસ્ત્રીજી.
તો આ પ્રમાણે આપણે આ અભિષેક કરવો જોઈએ. સાથે સાથે વનસ્પતિ પણ હોય છે. એ વનસ્પતિ આપણે જ્યાં જોઈએ ને ત્યાં જંગલોમાં થતી હોય છે. સિટીની અંદર બાજુમાં જ્યાં જ્યાં આપણે ફૂટપાથ હોય ને તો ફૂટપાથ પર પણ ઘણા બધા ધતુરાના ઝાડ હોય છે, છોડવા હોય છે.
જી શાસ્ત્રીજી.
એ ધતુરાના છોડવા કેવા હોય? નાના નાના નાના, પણ એની અંદર એક સરસ મજાનું સફેદ ફૂલ, લાંબુ ફૂલ હોય છે.
હમ
એ લાંબા ફૂલને નીચેથી ડીટીથી તોડી અને ભગવાન શિવજીના ઉપર જો ચડાવો ને તમે, તો તમારી હર મનોકામનાઓ પૂર્ણ થાય છે. અને એની સાથે સાથે લગ્ન થયા હોય, એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ થયા હોય અને તમને પુત્ર પ્રાપ્તિ ના થઈ હોય અને તમે ઘણી બધી દવાઓ કરી હોય છતાંય પણ તમને કોઈ ફેર ના પડતો હોય તો આ શ્રાવણ મહિનાના પાંચે પાંચ સોમવારે ભગવાનને પાંચ પાંચ ફૂલ ધતુરાના ચડાવજો, જેથી કરી તો તમને આ પુત્ર પ્રાપ્તિ થશે, એમાં કોઈ શંકા નથી.
જી શાસ્ત્રીજી.
કારણ કે તો શિવનું આ ફળ છે ને, એ શિવનું ફૂલ છે, આ ગમે તેવાનું ફૂલ નથી. આ શિવના મસ્તક પર, શિવના લિંગ ઉપર આ ચડવાનું છે. અને જ્યારે શિવના લિંગ ઉપર, જ્યારે એના મસ્તક પર જ્યારે આ ફૂલ ચડે ને ત્યારે કે શિવજી કહે છે કે એ યજમાન, એ ભક્ત, તે મને આ ધતુરાનું ફૂલ ચડાવ્યું, એ એવું જ ફૂલ હું તને પણ રૂપાળું રૂપાળું તને અર્પણ કરું છું. જા, તારા ઘેર પુત્ર પરિવારનું સુખ થશે. અને પુત્ર પરિવારનું સુખ થાય એ અવશ્ય સો ટકા સાચી વાત.
શાસ્ત્રીજી, આની અંદર જે તમે ધતુરાનું ફૂલ કીધું એનો વિશેષ કોઈ દિવસ હોય કે તમે ગમે ત્યારે ચડાવી શકો?
આ પણ એક સુંદર વાત છે તમારી, આ સમજવા જેવી વાત છે. તમે બહુ સમજદારીથી મને વાત કરી, કારણ કે આ ફૂલ ગમે ત્યારે ગમે તે સમય નથી ચડાવાતું. આ ફૂલ કેવળ સોમવારના દિવસે, બારે મહિનાના બાર સોમવારના દિવસે આ ફૂલ ચડાવાય.
જી શાસ્ત્રીજી.
એની અંદર વિશેષ કરીને જો તમે આ શ્રાવણ મહિનાના પાંચે પાંચ સોમવાર પાંચ પાંચ ફૂલ ચડાવો ને, તો તમારે સમજી લેવાનું કે દસ વર્ષના લગ્ન જીવનમાં તમારે પુત્ર નથી થયો, દીકરી નથી થઈ, તો ભગવાન તમને પુત્ર કે પુત્રી પ્રાપ્તિ થાય, એમાં કોઈ શંકા નથી. આવું શિવજીનું વરદાન છે. અને જ્યારે શિવ મહાપુરાણ તમે વાંચો ને, તો આની અંદર બહુ સરસ ઉલ્લેખ કરેલો છે. આ ઉલ્લેખ વાંચવા માટે તમારે શિવ પુરાણની કથા થતી હોય ને ત્યાં બેસવું જોઈએ, એનું મનન કરવું જોઈએ અને કથા સાંભળવી જોઈએ. તો આનો તમને ઉલ્લેખ કરેલો એ તમને પ્રાપ્ત થાય અને એની તમને સારી ભાષણ એનું જે સાંભળો ને તો તમને ખ્યાલ આવી જાય કે આ ફૂલનો શું મહિમા છે. ફૂલ કેવું સફેદ છે, એની અંદર નાની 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 એની ડુસોટ છે, કળીઓ છે, આની અંદર કુંપળો છે. એ કુંપળોનો મહિમા છે, ઉપરના આવરણનો મહિમા નથી, નીચેના ડીટાનો મહિમા નથી, પણ એની અંદરની જે કુંપળો મૂકેલી છે, જે એની ટીશરો છે, એ ટીશરો ગણજો.
જી શાસ્ત્રીજી.
અને એ ટીશરો ત્રણ હશે, પાંચ હશે, સાત હશે, આવી ટીશરોનો ઉપયોગ કરજો. બે કોઈ ચાર હોય તો ના લેતા. પહેલા જોઈ લેજો ફૂલના કે અંદર ચાર છે, ના લેતા, ના તોડતા, પાપ ના કરતા. ત્રણ છે તો તોડી લેજો, પાંચ છે તો તોડી લેજો, સાત છે તો તોડી લેજો. આવા પાંચ ફૂલ લેજો, આથી વિશેષ ન લેતા. પાંચ ફૂલ તો તમારા માટે બહુ થઈ ગયા. દસ વર્ષના ગાળાના દાંપત્ય જીવનમાં પાંચ ફૂલ ચડાવો ને એટલે ભગવાન તમારા ત્યાં એ સરસ ગલગોટા જેવો ભગવાન તમને બાળક આપે, દીકરી આપે, એમાં કોઈ સવાલ નથી. બીજી વસ્તુ છે આ રંભા ફળ.
જી
આ ફૂલ ચડાવો ને એટલે રંભા ફળ ચલાવવું પડે. હવે સાલું આ રંભા ફળ લેવા ક્યાં જઈએ આપણે? ઘણાને ખબર નથી હોતી કે રંભા ફળ એટલે શું.
જી શાસ્ત્રીજી.
અને આ રંભા ફળ એટલે તમે બધા જ રોજ એનો ઉપયોગ કરતા હોજો, રોજ તમે ખાતા હોવ છો. સવારમાં તમારા ઘરની અંદર પચાસ લારીઓ નીકળતી હોય છે આ રંભા ફળની, પણ તમને ખબર નથી કે આ રંભા ફળ છે. ચાલીસ રૂપિયા ડઝન કેળા મળે, એ કેળા છે ને એ જ આ રંભા ફળ છે. અને ભગવાન શિવજીને એ રંભા ફળ અતિ પ્રિય છે. અને જો તમે આ ધતુરાનો ફૂલ અને રંભા ફળ ભગવાન શિવજીને ચડાવો ને તો શિવજી અતિ ખુશ થઈ જાય. વાહ વાહ, હે ભક્ત, તે મારી આજે ભૂખ શાંત કરી, આજ મને જે જોઈતું હતું એ મને તે રંભા ફળ આપ્યું. અને ભગવાન તે મને રંભા ફળ આપ્યું છે તો હું તને પણ ફળ આપું છું કે જ્યાં તારા ઘરે પુત્ર પરિવારનું સુખ પ્રાપ્ત થાય.
આ જીવનની એક બહુ મહત્વની વાતો હોય છે.
જી શાસ્ત્રીજી.
સમજીએ નહીં, આપણે કોઈ વસ્તુને સમજીએ નહીં તો આપણને ખબર ના પડે, પણ સમજીને કરીએ ને તો આપણને એનું ફળ મળે. હવે હું તમને કહું કે તમે આ ફૂલ લેવા જશો, આ રંભા ફળ લેવા જશો, એના માટે પણ પવિત્રતા જાળવવી પડે. એ કેવી રીતે પવિત્રતા? તમારે આ સ્વચ્છ કપડાં પહેરવાના, હાથ પગ ધોઈ અને પછી આ રંભા ફળ લેવા જવાનું, આ કેળા લાવવાના, સાથે સાથે આજે ધતુરાનું ફૂલ છે ને એને પણ વંદન, એ ધતુરાને વંદન કરવાના. નમસ્તુભ્યમ નમસ્તુભ્યમ નમસ્તુભ્યમ. હે ધતુરા દેવ, હું તમને વંદન કરું છું અને આ તમારા જે ઉપર ઉગેલા જે જે પ્રગટ થયેલા ફૂલ છે એ ફૂલ હું શિવજીને ચડાવવા માટે લઈ જાઉં છું અને મને તોડવાનો અધિકાર આપો.
જી શાસ્ત્રીજી.
આ અધિકાર તમે છોડની પાસે માગશો ને તો છોડ તરત જ ડોલવા મળશે કે લઈ જા. વાચા નથી પણ એના ડોલપાથી તમને તમને એમ લાગે કે પવન આવ્યો ને ડોલે છે, પણ ના, એવું નથી. એ તમને રીતસર એમ કે લઈ જા. અને જ્યારે તમે આ શિવજીના વંદન કરી અને એ ફૂલ તમે છોડને વંદન કરજો, નમ્યો એ ગમ્યો, એક કહેવત છે, જે માણસ નમી જાય ને એ બધાને ગમી જાય. તમે અકળું રહો ને તો તમે ના ગમી શકો. આ તો બી અકળું, આની જોડે વાત જ ના થાય. પણ તમે નમસ્કાર નમસ્તી વાત કરો તો હશે, તમે જે કોઈ સાચું તમારું કેવું કરીશું. તે બ્રાહ્મણે કીધું એ પ્રમાણે અમે ફૂલ લાવીશું, અમે નમસ્કાર કરીને ફૂલ લાવીશું, એમને વંદન કરીને લાવીશું. આ નમન એ સૌને ગમન. અને તમે નમ્યા ને તો સૌને ગમ્યા. એટલે આ છોડને પણ નમન કરી અને પછી શક્ય હોય તો એક અગરબત્તી પ્રગટાવી એને ઉપર ફેરવી અને એના થડની અંદર મૂકી દેવી અને પછી એ ફૂલ લઈ અને ઘરે આવો. ઘરે આવ્યા પછી આપણે ભગવાન શિવજીના મંદિરે જઈ અને ભગવાનને પાંચે પાંચ ઓમ નમો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાયના પાંચ રીતે પાંચ મંત્ર બોલી અને આપણે એક એક ફૂલ ચડાવવાનું.
જી શાસ્ત્રીજી.
એક ફૂલ ચડાવશો ને પછી રહેશે કેળા, રંભા ફળ. રંભા ફળ પણ બહુ જ અતિ મહત્વનું છે. હાથીને બહુ ભાવે હો કેળા, અને કેળા તો દરેકને ભાવે. ડાયાબિટીસ વાળા કેળા ખાય.
જી શાસ્ત્રીજી.
હા, તો કેળા બહુ સ્વીટ આઈટમ છે અને એની લંબાઈ, એના ઉપરનો જે જરબ, એની અંદરની જે ખાલ જે તમે બહાર કાઢો અને અંદરથી જે કેળા નીકળે, જે જરબ નીકળે ને એ જરબ આપણે આખું કેળું ચડાવવાનું છે. આપણે તોડીને ચડાવવાનું નથી, આખું આખું કેળું એને જરા પાણીથી જરા સાફ કરી, કોરું કરી અને ભગવાનને અર્પણ કરવાનું છે કે હે દેવાદિદેવ મહાદેવ, હું આ તમારા માટે રંભા ફળ લાવ્યો છું, તમે એનો ભોજન ભક્ષ કરી અને મને આશીર્વાદ આપજો કે આહો સુંદર રૂપાળો દીકરો મને પ્રાપ્ત થાય કે દીકરી મને પ્રાપ્ત થાય.
જી શાસ્ત્રીજી.
ભગવાન આ દેર છે, અંધેર નથી. દીકરો કે દીકરી બહુ મહત્વની વાત નથી, પણ તમારા ત્યાં તમારું વાંજિયા મેણું દસ વર્ષથી તમારું લગ્ન જીવન વાંજિયા મેણામાં લોકો મારી રહ્યા છે કે હજુ એને છોકરો નથી, એને છોકરી નથી, કશું નથી, આ કેવી બાઈ છે? એ રંભા ફળ તમારું આ અને એ ધતુરાનું ફૂલ તમારી આખી જીવન તમારું કવન બદલી નાખશે. એટલે રંભા ફળ અને ધતુરો શિવજી ફળ આ શ્રાવણ મહિનાના પાંચે પાંચ સોમવાર તમે ચડાવજો, અવશ્ય ચડાવજો.
જી
આ મારા કહેવાથી નહીં, પણ શાસ્ત્રમાં લખેલું છે ને એ પ્રમાણે તમને વાદાથી કહું છું કે પાંચ દિવસ એટલે પાંચ સોમવાર એટલે પચીસ ફૂલ થયા. આ પચીસ ફૂલ તમે ચડાવશો ને તો ભગવાન તમને એવો મસ્ત મસ્ત ગલગોટા જેવો દીકરો આપશે, દીકરી આપશે, એમાં કોઈ શંકા નથી.
જી શાસ્ત્રીજી.
સાથે સાથે દૂધ, આપણે ભગવાનને દૂધ ચડાવવા જવું છે. આપણા બધા જ દૂધ તાંબાના લોટાની અંદર ભરી અને ધડ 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 નાખી જતું છે. બીજું કે અત્યારે તો દૂધની કોથળીઓ નીકળેલી છે, એટલે એ દૂધની કોથળી મળેથી તોડી અને પાછું શિવજી ઉપર જાય એટલે શિવજી ઉપર કયું પણ એ દૂધ થયું, જુઠ્ઠું દૂધ થયું.
જી શાસ્ત્રીજી.
જુઠ્ઠું એટલે એઠું થયું, દાંતથી તોડાય, કોથળીથી ચડાવાય. કોથળી કરતા સારામાં સારા તાંબાના લોટામાં કોઈ દાડો દૂધ ના ચડાવવું, કોઈ દિવસે ના ચડાવાય. ચાંદીનો લોટો લેવો, ચાંદીનું કોઈ પાત્ર લેવું, નાનો ગ્લાસ હોય ને તો પણ એ ચાંદીના ગ્લાસમાં વારે વારે લઈ અને ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરી અને ચડાવવો જોઈએ. અને ચાંદીનો ગ્લાસ ના હોય તો કાંસાની વાડકીઓ તો બધા સોની આ આના વાસણવાળાને ત્યાં મળતી જ હોય છે. સરસ મજાની એક વાડકી લાવી અને એના ઉપર ભરી પાંચસો ગ્રામ દૂધ રહે ને એવી સરસ વાડકી લાવી અને ભગવાનને અભિષેક કરવો. કાંસાની વાડકીમાં અભિષેક કરવાથી તમારા જીવનમાં પુણ્યની પ્રાપ્તિ થશે.
મંદિરની અંદર બધા લોટાથી દૂધ ચઢાવે છે.
એ ખોટું છે. તાંબાના લોટામાં કોઈ દાડો દૂધ ચડાવાય જ નહીં. તમે કર્યું, મેં કર્યું, મેં કર્યું, પાછળ વરાય કર્યું, પાછળ વરાય, એને પાછળ વરાય કર્યું, એટલે આ છે ને ગાડરિયો પ્રવાહ છે. એક જણાએ કર્યું, બીજાએ કર્યું, બીજાએ કર્યું, ત્રીજાએ કર્યું, પણ એની સાચી કોઈ સમજણ ના આપનારો હોય. આજની તારીખમાં આ તમે ટીવીમાં જોશો તો તમને ખ્યાલ આવશે કે આપણે તાંબાના લોટામાં જે જળ કે દૂધ ચડાવીએ છીએ ને એ ખરેખર પાપ છે.
જી શાસ્ત્રીજી.
તાંબાના લોટામાં દૂધ ગયું એટલે શું થયું? કોઈ સવાલ આવો તમને પૂછે શું થાય? મદિરા થઈ જાય. ભગવાન ઉપર મદિરા ચડાવાય ના ચડાવાય.
ના.
તો તાંબાના લોટામાં દૂધ લઈ અને ભગવાન ઉપર આપણે અભિષેક કરીએ તે ખોટું છે.
એટલે તાંબાના લોટામાં કોઈ દિવસ, તાંબાના લોટામાં કેવળ પાણી, જળ, ગંગાજળ આ બધું જ ચડાવાય. એની સાથે તમે આ એને ઉપભોગ કરો ને તો સારું છે, એનું ફળ પણ તમને મળે.
જી શાસ્ત્રીજી.
અને તાંબાના લોટામાં જો તમે દૂધ ભરી અને તમે એને દૂધ નાખો, પાણી નાખો, કાળા તલ નાખો અને ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય પચાસ લોટા ભરો ને તો પચાસ વાર ભગવાનના લિંગ ઉપર મદિરા ચડાવો છે એવો ભાવ થાય અને શિવજી તમારા પર ગુસ્સા થાય કે મેં આ શું કર્યું? હે ભક્ત, તને ખબર નથી તો કઈ વાંધો નહીં, તું કોઈ બીજા વાસણમાં લાવીને ચડાય, પણ તાંબામાં શા માટે ચડાવો છે? અને બીજા વાસણમાં તાંબા માટેનું એક જ વાસણ છે આ, કે ચાંદીનું વાસણ હોવું જોઈએ. આપણી શક્તિ ચાંદીના વાસણની ના હોય તો વીસ રૂપિયાની, પચીસ રૂપિયાની કે ત્રીસ રૂપિયાની આપણને જે વાડકી મળતી હોય એ વાડકી, અથવા તો જળાધારી આવે છે, એ કાંસાની આવે છે, એ જળાધારી જેની આગળ ચોચ હોય છે, જેની અંદર આમ નાખીએ ને તો પાણી જાય, એવી જળાધારીની અંદર દૂધ નાખી અને આપણે એને પીવડાવવું જોઈએ, ભગવાનને ધરાવવું જોઈએ.
જી શાસ્ત્રીજી.
આ દૂધ જાય છે ને એ ભગવાન સ્વયં પીતા હોય છે. હજારો લોટા ભગવાન દૂધના પીતા હોય છે અને પીવે ને એટલે એમના જે શરીરમાં જે ઝેર પીધું છે ને એ ઝેરની જે ગરમી છે ને એ ગરમીને એ દૂધ એને મારે છે, એટલે એમને જીવનમાં શાંતિ પ્રાપ્ત થાય છે.
જી શાસ્ત્રીજી.
આ દૂધ ચડાવવાથી એમના જે શરીરમાં બળતરા છે, નીલકંઠ છે, જેના કંઠની અંદર ઝેર છે, એ ઝેર પીધું છે ને એટલે શરીરની અંદર પસીનો પસીનો થઈ જાય છે અને એમની ગરમી થાય છે. અને તમે આ દૂધ ચડાવો ને એટલે એના શરીરમાં ઠંડક પ્રાપ્ત થાય છે. અને આ ઠંડક પ્રાપ્ત થાય છે ને એટલા માટે જ આપણે આ અભિષેક કરીએ છીએ. એટલે જ આપણે પાણી, ઠંડુ પાણી ચડાવાય. લોટો ભરેલું પાણી હોય, બીજું ચકલીનું પાણી હોય તો ચડાય, પણ એટલું યાદ રાખો, શુદ્ધ જળ લેવું, ગમે તેવું જળ ના લેવું. ઘરેથી લોટો ભરી અને એના વીસ તર તમે ભગવાન ઉપર અભિષેક કરો. મૃત્યુંજય મહાદેવમ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરાવ્યાધિ પીડિતમ કમજે. આ મૃત્યુ પર વિજય આપવા વાળું આ જળ છે.
જી શાસ્ત્રીજી.
તો આ જળનો તમે ઉપયોગ કરજો અને પાણી ના કહેતા. જો વૈષ્ણવીમાં એક નિયમ છે, વૈષ્ણવી લોકો સવારમાં વહેલા ઉઠી નહીં ધોઈ અને પહેલું જળ લેવા જાય કુવા ઉપર, કુવા ઉપર ખેંચી એને વિછળી અને કમ્પ્લીટલી એને ઘસી અને એ ઘડાને પાછો અંદર કુવામાં નાખી અને પાછો કાઢી અને પાછો એને વિછરી અને પાછો ફરીથી ઘડો અંદર નાખે અને પછી બહાર કાઢે, એ ચોખ્ખું જળ કહેવાય. અને એ જળ લઈને જો સામેથી આવતા હોય અને તમે એમ કહો કે બેન કે બા તમે પાણી લાયા, તો એ આખો ઘડો ઢોરી નાખે, કારણ કે પાણીથી એ ભગવાન કૃષ્ણને અર્પિત કરવા માટે, કૃષ્ણને ધરાવવા માટે કે કૃષ્ણને સ્નાન કરાવવા માટે કે ભગવાનને સ્નાન કરાવવા માટેનું કોઈ ક્ષમતા ના રહે.
જી શાસ્ત્રીજી.
એટલે બહુ ધ્યાન રાખવું, જળ અને પાણી બહુ ફેર છે, બહુ ફેર છે. જળ છે ને એ જીવન છે અને પાણી છે ને એ તાકાતનું કામ છે.
નથી કહેતા કે તું પાણીવાળો તો આવી જજે, એમ કહીએ કે તું જળવાળો તો આવી જજે, એવું કહીએ છીએ આપણે. મોટો પાણીવાળો ના જોયો હોય તો આપણા શબ્દો વાપરીએ છીએ. એ પાણી છે, એ પાણી છે ને દૂષિત છે, દૂષિત છે એટલા માટે એટલે ભગવાન ઉપર પાણી ના ચડાવાય, ભગવાન ઉપર જળ ચડાવાય. અને એ જળને આપણે કોઈ દિવસે પાણી શબ્દ વાપરવું નહીં, જળ જ વાપરવું જોઈએ. અને જળ વાપરવાથી ભગવાન પણ ખુશ થાય છે કે આ શું મારો ભક્ત મારા ઉપર જળ ચડાવે છે. એટલે આ જળની પણ પ્રકૃતિ છે. આ રીતે તમે સોમવારના દિવસે સવારે વહેલા ઉઠી નહીં ધોઈ અને બધી સામગ્રી ભેગી કરી ચોખ્ખી, સ્પષ્ટ, એકદમ ચોખ્ખી, કોઈ પણ જાતની અડચણ વગરની, જુઠ્ઠી ના હોવી જોઈએ. તમારી થાળી પણ એકદમ ચોખ્ખી ધોઈ એની અંદર ચંદન, ચોખા, ચોખા પણ કેવા લાગે, અક્ષત કાશ્મીરમાં જે ચોખા પાકે છે ને એ લાવવા જોઈએ. એક ગુણ લાવી એને પાણીમાં નાખી દેવાની પહેલા, પછી એને આખો મહિનો પલાળી રાખવાનો, પછી એ ચોખાને બહાર કાઢી અને એને સૂકવી નાખવાની.
જી શાસ્ત્રીજી.
સૂકવી નાખ્યા પછી પોતાના હાથથી એને ચોખા ખોલવાના. જેટલા આખા આખા ચોખા રહે એટલા બાજુ પર મૂકવાના. જે ચોખો તૂટી જાય એ કણકીના રૂપે એને બાજુ પર મૂકવાનો. એ કણકીના રૂપે જે ચોખો છે ને એ તમારા જમવાના કામમાં આવે અને આખો ને આખો ચોખો છે ને એ ભગવાન ઉપર ચડાવે, એ ભગવાન ઉપર અભિષેક થાય. એ ભગવાન ઉપર પાંચ આંગળીથી આપણે એ ચોખો મૂકીએ ને એટલે ભગવાનના ધામની અંદર જવાનો આપણને માર્ગ ચોખ્ખો થઈ ગયો, મોકળો થઈ ગયો.
જી શાસ્ત્રીજી.
એટલે ઘણા કપલ એવા સરસ સુંદર હોય છે, દેખાવડા હોય છે, મનમેળવાળા હોય છે, એટલા પ્રેમથી રહેતા હોય છે, ત્યારે બધા એમ એના સગાવાલા કહેતા હોય કે એને તો શિવજી ઉપર આખા ચોખા ચડાયા છે એટલે એને સરસ સુવર મળ્યો છે.
જી શાસ્ત્રીજી.
સુવર નહીં, સુવર, સારો વર. સારો વર પ્રાપ્ત કરવો હોય તો તમારે આખા ચોખા ભગવાન ઉપર ચડાવવા જોઈએ, શિવજી ઉપર ચડાવવા જોઈએ. આખા ચોખા બીજે ક્યાં ચડે? વિષ્ણુ ભગવાન ઉપર ચડે. શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરનારા એવા ભગવાન નારાયણ છે. નારાયણના ચરણમાં, ચરણની અંદર, ભગવાનના પગની અંદર તમે આખા ચોખાનો અભિષેક કરો અને પ્રાર્થના કરો. શાંતકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગમિધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભરમ સર્વલોકૈકનાથમ. ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ, ઓમ વિષ્ણવે નમઃ. આ વિષ્ણવે નમઃ શબ્દ બોલી અને ભગવાનના ચરણોમાં એ ચોખા ચડાવો તો ભગવાન તમને શું આપે? વિષ્ણુ ભગવાન પાસે લક્ષ્મીજી છે અને લક્ષ્મીજી એમ વિચાર કરે કે મારા પતિની આજે પૂજા કરી છે, મારા પતિના ચરણની અંદર આખા ચોખા ચડાયા છે, માટે આ જાતકનું, આ ભક્તનું મારે કલ્યાણ કરવું જોઈએ અને તમારા ત્યાં ધન ધાન્યના ભર્યા ભંડાર છે.
જી શાસ્ત્રીજી.
જુઓ આ આખા ચોખા ચડાવવાથી શું ફાયદો થાય. આ શ્રાવણ મહિનામાં વિષ્ણુ ભગવાનની પણ પૂજા થાય, કૃષ્ણ ભગવાનની પણ પૂજા થાય. કારણ કે શ્રાવણ મહિનામાં ગોકળાઠ ભવાની ભગવાનનો જન્મ થવાનો, થવાનો નહીં.
હા,
તો એ શ્રાવણ મહિનાની અંદર આપણા આટલા મોટા મોટા તહેવારો કરવાના અને દરેક દેવોની પૂજા થાય, એકલી શિવજીની પૂજા થાય નહીં. પણ એવું કહેવાય છે કે શ્રાવણ મહિનો એ શિવજીનો મહિનો છે, એટલે અગ્રેસર દેવ કોણ? તો કે ભાઈ શિવજી. આપણા બધા ધર્મની અંદર અગ્રેસર દેવ કોણ હોય છે? ગણપતિ.
શિવજી, ગણપતિ.
ગણપતિ. દરેક કાર્યમાં આપણે પહેલા ગણપતિને બોલીએ, ગણપતિ તમે પ્રેમથી આ પાઠ ઉપર પધારો અને અમારું કાર્ય નિર્વિઘ્ને કરો. એમ શિવજી આ શ્રાવણ મહિનામાં તમે અમારા ત્યાં પધારો, અમે તમને આ અભિષેક કરીએ છીએ, દૂધ, પાણી, કાળા તલ અને આ અક્ષતથી, આ ધતુરાના ફૂલથી આ બધું અમે તમારા પર ચડાવીએ છીએ, તમે એને માન્ય કરો અને અમારું કલ્યાણ કરો, કલ્યાણ કરો, કલ્યાણ કરો. આ તમારી ભાવના હોવી જોઈએ. અને જે માણસ આ ભાવનાથી કર્મ કરે છે ને એ હંમેશ માટે ઊંચો થાય છે. ભગવાન એને હંમેશા ઊંચો લાવે છે. એના ઘેર પુત્ર, પરિવાર, સુખ, શાંતિ, વૈભવ, અંતે ભગવાન શિવલોકની અંદર જાય છે. અને આ શિવલોકમાં જવાથી ભગવાન એને ખૂબ આનંદ આનંદ કરાવે છે કે હે ભક્ત, તો પૃથ્વી પર હતો ત્યારે તે મારી આટલી આટલી પૂજાઓ કરી હતી, આટલા આટલા તે મારા અભિષેક કર્યા હતા, આટલા આટલા તે મારા મંત્રો કર્યા હતા, રુદ્રાક્ષની માળા લઈ અને તે મંત્રો કર્યા હતા, એનું ફળ તને હું આપું છું કે ચાલ તું મારી સાથે, હું તને શિવલોકમાં લઈ.
જી શાસ્ત્રીજી, સંપૂર્ણ માહિતી આપવા બદલ આભાર તમારો. અને જે ભક્તો છે તેમને તમે ઘણી બધી માહિતી પણ આપી, કઈ રીતે ભગવાનની પૂજા કરવી, કઈ રીતે તેના ફળો મળે, સંતાન પ્રાપ્તિ કઈ રીતે થાય છે, તે બદલ ભક્તોનો ભક્તો તમારી ખૂબ આભાર બી વ્યક્ત કરશે. ભક્તો, તમે આજે શ્રાવણ માસમાં આવતા દરેક સોમવારનું પણ આગવું મહત્વ જાણ્યું અને આપણે બીજા સોમવાર વિશે પણ જાણ્યું. તો ત્રીજા સોમવારનું મહત્વ અને ગાથા જાણવા માટે જોડાયેલા રહો શ્રાવણ સ્પેશિયલમાં અને મને અને શાસ્ત્રીજીને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર.